Acne completely cure કરી શકાય. ક્યોર કર્યા પછી પણ તમને મેન્ટેન કરવું પડે. સેકન્ડ, ડિપેન્ડ કે તમારો કયા ટાઈપનો એકની છે એના ઉપર તમે ટ્રીટમેન્ટ પ્લાન અલાઇન કરી શકો. જો તમારો કેમિકલ એકની હોય, જેમ કે ઓક્યુપેશનલના લેવલે કામ કરવાના કારણે એકની થઈ ગયો છે, ઘણા વર્કર્સમાં તમે જોશો કે જે લોકો ઇન્ડસ્ટ્રીયલ વર્કર્સ છે, કોલ્ટાર જેવી ફેક્ટરીઝમાં એ લોકોનું જે રિલીઝ થતું હોય, પેટ્રોલિયમ ફેક્ટરીમાં નોન ગ્રીસી ઓઇલ હોય, હેલોજિનેટેડ કાર્બન હોય, આર્સેનિક ફેક્ટરીઝમાં એ લોકોના ખીલ જ્યારે એ લોકો એમના વર્ક એન્વાયરમેન્ટથી દૂર રહેશે અને એકનીની ટ્રીટમેન્ટ કરે છે અને પછી પાછા એવા સેમ એન્વાયરમેન્ટમાં નથી જતા, તો એ લોકોના એકની કમ્પ્લીટલી ક્યોર થઈ શકે. પણ હા, જો તમારા હોર્મોન્સ રિલેટેડ એકનીસ છે તો તમારા ક્યોર કરીને પણ then you have to maintain it by some or other way. So it is very important કે તમારું કઈ ટાઈપનું એકનીસ છે એ પ્રમાણે તમે એને કરી શકો.